છોકરી બનાવી અંજલિ હાટુ મરવા જાવ.
ઉપર પાણી રોગ ઉપર ફુવારો મારે ને ક્યાંક ખીલા ધોવાય કે એ ન હાલે. આમ જરીક જરીક મહેનત કરો.
હા, જો ફાર્મણો તૈયારના વિડીયો ઉતારે છે અમારે.
ના ના, ત્યારમાં કાં વીડિયો ઉતારજો. આ બધું પશુપાલનનું તો મારે જ કરવાનું હોય. અમારા બાપ દીકરાની છે પશુપાલનનું. આપણે જો આજે હાલે પાછું ખીલા ધોવાનું કામકાજ. 8-10 દિવસે ધોવા નાખીએ ને તો બધો રેડો નીકળી જાય. ને પછી માંડી પાણી વી જાય તો ફાયદો સારો કરે. ચાણનો રેડ હે ખીલા થઈ જાય સાફ. આજ તો વરસાદી ઝરમર ઝરમર ચાલુ થયો, શું કરે? અમે જે કામ ઘણા નાખીએ ને એટલે બધો નીકળે જાય. પાણીનો રેડ આવી માંડુમાં ઉગી જાય તો એ માંડુમાં લાભ સારો કરે. અને આપણે આ પશુપાલનની ખીલા ધોવાઈ જાય. આપણે એને એમાંથી ધોતા આવીએ ને તો એ બધે ધોવાતા હોય. પછી આઈને પાણી આપણી મગફળીમાં વયું જાય. આપણે આ મોટી મોટી ધોવા નાખીએ ને એટલે આ બધે સાફ થઈ જાય. હા, પશુપાલન વિભાગ છે આપણી અહીંયા. આ રે ખોલી આ ધોવાઈ જાય. આપણે આ થોડીક વરસાદની આગાહી છે ને તો ખીલા ધોવા નાખીએ એટલે બહુ વાંધો ન આવે, રેડો ન થાય. વાક્યો કાઢ નાખ, વાક્યો કાઢ નાખ ને આવી જાય. આપણે પાણી વી જાય મગફળીમાં.
આ જે ગહેલા તો ઉખડી જાય આ બધું. હજી આ કોરા ગંગાનો ખીલો રેગો. આ પેલા જારવા ઘહે નાખીએ, ઉખડી જાય પછી ચાલુ કરીએ. ફુવારા જ નહીં અહીં. આ તમે અહીં પગું ઘહે નાખો ને તો બધું સાફ થઈ જાય. રોગો તમે ઉપર ઉપર ફુવારા મારો એ કંઈ કામનો નહીં. ખાલી ઉપર જ પાણી રોગો ઉપર જ ફુવારો મારે ને ક્યાંક ખીલો ધોવાય ગઈ ન હાલે. આમ જરીક જરીક મહેનત કરો,
હા, જો હરમણો પડ્યો જરાક એને ધોઈ નાખતો.
મહેનત કરો તો થઈ જાય.
મહેનત કરીએ તારે જ ધોવાય ને, રોગા થોડા ધોવાય છે. મહેનત તો કરીએ.
આ કે અમે ખીલા ધોવા નાખ્યા ઉપર ઉપર ફુવારો મારે. હું તો એને જોવા આવ્યો તો લે હતા, પછી પાછી મોટર ચાલુ કરાવી.
પડ્યો જરાક હાથ ધોવા નથી રોગો. તો ખીલા ધોઈ. ત્યાં તો ત્યારના વિડીયો ઉતારે છે અમારે.
નારના ત્યારમાં કાં વીડિયો ઉતારજો.
ત્યારના જ ઉતારે કાયમ વિડીયો.
આ બધું પશુપાલનનું તો મારે જ કરવાનું હે. બાબા, અમારા બાપ દીકરાની છે પશુપાલનનું.
છોકરી બનાવી જ અંજલી હાટુ મરવા જાવ ને તે ઘઉંના લોટને ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું નાખી.
તો જલેબી બનાવી, જલેબી જેવું હે તા.
જલેબી ને હસામ બનાવે.
બાજરાના લોટની.
ઘઉંની જાડા લોટને બને, ઝીણા ન બને. થોડુંક મીઠું વધારે નાખવું જોઈએ તો ઠાવકી થાય.
છોકરી જમાવટ વાળી બની હો.